પરષોત્તમ રૂપાળા વિવાદિત નિવેદન મામલો. સુરતમાં કરની સેના સાથે અન્ય રાજપૂત સમાજના લોકો કલેક્ટર પહોંચ્યા. કરની સેના દ્વારા કલેક્ટરને આવેદન આપીને કરાઈ રજૂઆત. રાજપૂત સમાજ અને એની કરની સેનાની માંગ છે કે રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં આવે. રાજકોટ લોકસભાના ઉમેદવાર છે પરષોત્તમ રૂપાળા. એક કાર્યક્રમ દરમિયાન રૂપાળા રાજપૂતોને અંગ્રેજો સાથે સરખાવ્યા હતા. આ નિવેદન લઈને ગુજરાતમાં રાજપૂત સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
શંભુસિંહ દરબાર, કરણી સેના સુરત જિલ્લા અધ્યક્ષ.
કપૂરજી, કઈ જગ્યા પર આવેલા છો? શું માગ સાથે આવેલા?
અત્યારે અમે કલેક્ટર ઓફિસે આવેલા છીએ અને આમે છે ખાસ ખાસ જે અમુક અમુક જે આપણે અગ્રણી છે એ જ આવેલા છે, કેમ કે આખા બધા ભાઈઓને હેરાન નથી કરવું, કેમ કે એ પણ ક્યારે અત્યારે અમે ખાલી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે કે આ પુરુષોત્તમભાઈ રૂપાલા છે એ ક્ષત્રિય સમાજને બારેમાં બહુ ખરાબ બોલ્યા છે, તો એમની ટિકિટ રદ થવી જોઈએ. અગર આ ટિકિટ રદ નહીં થઈ તો આખા નાખા ઇન્ડિયામાં અમે જે છે આંદોલન કરશું.
કયા પ્રકારનું આંદોલન હશે?
એ જ કે કોઈ પણ આગળથી આજે ક્ષત્રિય સમાજને બારે કે 18 વર્ણને બારેમાં કોઈ નેતા કે અભિનેતા ગલત નહીં બોલે.
અચ્છા, એમને માફી તો માગી છે તો બી કઈ રીતે?
ખાલી માફી માંગવાથી શું થશે? હમણાં તો ગમે એને એક લાફો મારી દઉં, સોરી કોઈ આમ નહીં ચાલે. એટલે એને જે છે ને ગલતીનો અહેસાસ એને થવું જોઈએ કે ભાઈ આમ નહીં, હવે કોઈ પણ સમાજને બારેમાં ખોટું નહીં બોલે.
જે પોસ્ટર લાવ્યા છો, પોસ્ટરમાં શું લખ્યું છે અને તમારો?
હા, એ પોસ્ટર બારેમાં અત્યારે મોદી સાહેબને હાથ જોડીને વિનંતી છે, અમિત સાહેબને પણ હાથ જોડીને વિનંતી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય. અગર રદ નહીં થાય તો આ તમે પોસ્ટરમાં જોઈ લો, કમલ કે ફૂલ અમારી ભૂલ આ રહેશે. આખા આખા ક્ષત્રિય સમાજ, કેમ કે ક્ષત્રિય સમાજે રાજા રજવાડા આપ્યા છે, એને શું ખબર છે કે ઓલો એ જે છે ને ઘણો બધો ગલત બોલ્યો છે ને આ મીડિયા સામે મારે કઈ ગલત બોલવું નથી, કેમ કે એની વાત મારે દુબારા ઓલી કરવું નથી, બરાબર?
હવે આપણે આગળ નીકળીશું, આપણી આગળની કાર્યવાહી માટે નીકળે છે.
અને